નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ગણેશ ચતુર્થીનો પર્વ છે. ઠેર ઠેર ગણેશજીની સ્થાપના, પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગુજરાત, મહારાષ્ટ્ર અને સમગ્ર ભારત દેશમાં રંગે ચંગે બાપાની સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે સૌથી પહેલાં જ્યારે ગણેશ ઉત્સવની વાત કરવામાં આવે તો મહારાષ્ટ્ર યાદ આવે છે અને મહારાષ્ટ્રના મુંબઈમાં Lalbaugcha Raja એ સૌ કોઈને સૌથી પહેલાં યાદ આવે છે. તો સાથે લાલબાગચા જે રાજા છે એની સ્થાપના કેવી રીતે થઈ, તેનો ઇતિહાસ શું છે અને ત્યાં દર્શન માટે કેવી રીતે દર્શન થાય છે અને ખાસ 2024માં શું થીમ છે, ચાલો જાણીએ અમારા ખાસ અહેવાલમાં. ગણેશ ચતુર્થીની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ Lalbaugcha Raja ગણેશજીનો ફર્સ્ટ લુક સામે આવી ગયો છે. મહારાષ્ટ્ર સહિત સમગ્ર ભારત આ તહેવારની ઉજવણી માટે તૈયાર છે, પરંતુ ભારતમાં ખાસ કરી મહારાષ્ટ્રમાં જ્યારે પણ બાપાની વાત કરવામાં આવે છે ત્યારે સૌથી પહેલું નામ લાલબાગના રાજાનું આવે છે, જેને લોકો પ્રેમથી Lalbaugcha Raja કહે છે. Lalbaugcha Rajaનો ઇતિહાસ વિશે વાત કરીએ તો Lalbaugcha Raja મુંબઈના લાલબાગ વિસ્તારમાં સૌથી મોટા ગણપતિ છે, જેમની મૂર્તિની સ્થાપના દર વર્ષે 1934થી કરવામાં આવી હતી. હકીકતમાં 1934માં મુંબઈમાં લાલબાગ માર્કેટ વિસ્તારના કામદારોના એક સમૂહે તેમની ગણેશ મૂર્તિની સ્થાપના કરીને આ પરંપરાની શરૂઆત કરી હતી. આની પાછળની વાત એ છે કે મુંબઈના દાદર અને પરેલને અડીને આવેલા લાલબાગનો વિસ્તાર મિલો દ્વારા ઘેરાયેલો હતો. તેમની આવકનો એકમાત્ર સ્ત્રોત પેરુચાલમાં રહેતા ગ્રાહક હતા, પરંતુ વર્ષ 1932માં પેરુચાલ બંધ થઈ ગઈ અને તેમની આજીવિકાને મોટું નુકસાન થયું. તેમને વેચવાની ફરજ પડી હતી. પછી લોકોએ પૈસા એકઠા કરી ગણેશજીની એક નાનકડી મૂર્તિ લાવ્યા અને તેમની સમક્ષ પ્રાર્થના કરી. 2 વર્ષ બાદ આ લોકોની ઈચ્છાઓ પૂર્ણ થઈ અને પછી 12 સપ્ટેમ્બર 1934થી દર વર્ષે ગણેશજીની સ્થાપનાની પરંપરા ચાલી રહી છે. સૌથી પહેલી ગણેશજીની મૂર્તિ સાદી અને 2 ફૂટ ઊંચી માટીની મૂર્તિ હતી, પરંતુ ત્યારબાદ સૌથી મોટી મૂર્તિ લાવવાની પરંપરા ચાલી રહી છે. જેમ જેમ પંડાલ મોટું થયું ગયું તેમ તેમ મૂર્તિનું કદ અને લોકપ્રિયતા પણ વધતી ગઈ. 1950ના દાયકા સુધીમાં Lalbaugcha Raja મુંબઈમાં એક પ્રખ્યાત ગણેશ પંડાલ બની ગયું હતું. તો ચાલો જાણીએ Lalbaugcha Raja લોકપ્રિય કેમ છે. તો Lalbaugcha Rajaની પૂજા નવ સાચા ગણપતિ એટલે કે ભક્તોની મનોકામના પૂર્ણ કરનારા ગણેશ તરીકે કરવામાં આવે છે, તેથી જ તેઓ પ્રખ્યાત છે. આજે Lalbaugcha Raja મુંબઈની સૌથી પ્રખ્યાત ગણેશ મૂર્તિઓમાંથી એક છે, જે ગણેશ ચતુર્થી દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ અને પર્યટકો આકર્ષિત કરે છે. મોટા મોટા રાજકારણીઓ, અભિનેતાઓ અને ઉદ્યોગપતિઓ પણ તેમના દ્વાર પર શીશ નમાવે છે. સાથે Lalbaugcha Raja 2024ની થીમ વિશે વાત કરીએ તો ગણેશ ચતુર્થી 2024 Lalbaugcha Rajaની થીમ ખૂબ જ ખાસ છે.
2024ના ડેકોરેશનની થીમ અયોધ્યા રામ મંદિરથી પ્રેરિત છે. પ્રવેશ દ્વાર પર ભગવાન રામની મૂર્તિ સાથે રામ મંદિરની ભવ્ય પ્રતિકૃતિ છે. આ ડેકોરેશનની ડિઝાઇન જાણીતા આર્ટ ડાયરેક્ટર નીતિન ચંદ્રકાંત દેસાઈએ તૈયાર કરી છે. લાલબાગચા રાજાના દર્શન કેવી રીતે કરવામાં આવે છે? તો લાલબાગચા રાજાની સૌથી નજીકનું રેલવે સ્ટેશન ચીચપોકલી છે. અહીંથી 17 મિનિટ ચાલવાનું છે. જો તમે પશ્ચિમ રેલવેથી આવી રહ્યા છો તો લોઅર પરેલ સ્ટેશન પર નીચે ઉતરો અને પંડાલ તરફ ચાલવા લાગો. મધ્યપ્રદેશથી આવતા દર્શનાર્થી કુરી રોડ સ્ટેશનથી આવી શકે છે. ગણેશ ચતુર્થી દરમિયાન ભક્તો વહેલી સવારથી મોડી રાત સુધી લાલબાગચા રાજાના દર્શન કરી શકે છે. તમે સવારે 5 વાગ્યેથી રાતના 11 વાગ્યા સુધી lalbaugcha rajaના દર્શન કરી ધન્યતા અનુભવી શકો છો. તો જે રીતે મહારાષ્ટ્ર મુંબઈમાં લાલબાગચા રાજાની એક નાની મૂર્તિથી સ્થાપના થઈ, 1934માં પહેલીવાર સ્થાપના કરવામાં આવી. સાથે જ અત્યારે ખૂબ જ મોટી માત્રામાં રંગેચંગે ત્યાં ધામધૂમપૂર્વક ગણેશ ઉત્સવની ઉજવણી થાય છે. ત્યાં રાજકારણીઓ, અભિનેતાઓ, ઉદ્યોગપતિઓ તે દાદાના પંડાલમાં આવી અને શીશ ઝુકાવે છે, પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે દાદાને પ્રાર્થના કરતા હોય છે અને દાદા પણ ત્યાં લોકોની જે રંગેચંગે ઉજવણી થાય છે અને ત્યાં પણ લોકો જે મનોકામના હોય છે તે પણ ગણપતિ દાદા વિઘ્નહર્તા ત્યાં પૂર્ણ કરે છે.